Audio Jungle. Audio Jungle.
Hi friends, હું છું હિતેશ ગોઢાણીયા Gnanmay Tuition Classesમાંથી અને Gnanmay Tuition Classes પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો જેમ આપણે મનોવિજ્ઞાનની જેમ આપણે સિરીઝ બનાવી છે તેવી જ રીતે આપણે ધોરણ બાર આંકડાશાસ્ત્રની સિરીઝ આપણે બનાવવા જઈ રહ્યા છે. તો એમાંનો આજનો સૌપ્રથમ લેક્ચર આપણે સૂચકાંકનો પહેલો લેક્ચર આપણે બનાવવાના છે. તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જો તમે આ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો જેથી નવા વિડીયોનો અપડેટ. તો આજના લેક્ચરમાં આપણે જોવાના છે આધાર વર્ષ કોને લેવું અને તેના પરથી અચલ આધારે અને પરંપરિત આધારિતના જે દાખલા છે તે આજે આપણે આજના વિડીયોની અંદર જોવાના છે. જોઈએ તો તેમાં સૌપ્રથમ આધાર વર્ષ, કેમ કે આપણે અચલ આધારે કે પરંપરિત આધારે કોઈ પણ આધારે આપણે સૂચકાંકની ગણતરી કરવી હોય તો સૌપ્રથમ આપણી પાસે આધાર વર્ષ હોવું જરૂરી છે. તો આ આધાર વર્ષ કેને આધારે આપણે લેવામાં આવે છે, આધાર વર્ષ કોને કહેવાય, કઈ રીતે પસંદ કરવામાં આવે તેની આપણે થોડી ઘણી આપણે થિયરી સમજીએ કે સૂચકાંકની રચનામાં કોઈ ચલ, સૂચકાંકની રચનામાં કોઈ ચલની વર્તમાન સમયની કિંમતને કોઈ નિશ્ચિત સમયની એટલે કે ચલની કિંમત સાથે સરખાવવામાં આવે તો તેને આધાર વર્ષ કહેવામાં આવે. એટલે કે આપણે જે વર્ષનો આપણે સૂચકાંક શોધવાનો છે તેની પહેલાના કોઈ પણ ભૂતકાળના વર્ષો સાથે જો આપણે તેને સરખાવવામાં આવે તો તે જે ભૂતકાળનું જે વર્ષ છે તે આપણા માટે શું થશે તો કે આધાર વર્ષ આપણું બનશે. જેમ કે ભૂતકાળનું કોઈ પણ નિશ્ચિત વર્ષ હોઈ શકે, કાં અગાઉનું વર્ષ હોય અથવા તો તેની પહેલાનું વર્ષ પણ હોઈ શકે. જેમ કે આપણે અત્યારે બે હજાર અને ચોવીસનો જો સૂચકાંક મેળવવો હોય તો આપણે કાં તો આધાર વર્ષ બે હજાર ત્રેવીસ હોય, કાં આધાર વર્ષ બે હજાર વીસ પણ હોઈ શકે, અથવા તો આધાર વર્ષ એ આપણું બે હજાર પણ હોઈ શકે. તો આ આધાર વર્ષ એવું હોવું જોઈએ કે જે આંદોલન, હડતાલ છે, હુલ્લડ છે, બળવો, યુદ્ધ, આફતો એવી બધી કોઈ વસ્તુ બનેલી ન હોય તેવું છે એ આધાર વર્ષ આપણે સિલેક્ટ કરવામાં આવે છે. તો તેના આધારે જે માપો મળશે તે આપણને ચોકસાઈપૂર્વકના મળશે. તો તેમાં સૌપ્રથમ આજે આપણે જોવાના છે આધાર વર્ષની પસંદગી આપણે બે રીતે કરી શકાય. એમાં એક છે આપણે અચલ આધારની રીત અને બીજી છે આપણી પરંપરિત આધારની રીત. કઈ આવશે? પરંપરિત આધારની રીત. તો આ બે છે તે અચલ આધાર અને પરંપરિત આધારે તમે સૂચકાંક મેળવી શકો છો. તો એમાં સૌપ્રથમ આજે આપણે જોવાના છે અચલ આધારની રીત. કેની? અચલ આધારની રીત. આ રીતમાં આપણે સામાન્ય ઘટના કે પરિસ્થિતિવાળા સમય કે વર્ષને સ્થિર ગણી પ્રામાણ્ય વર્ષ કે આધાર વર્ષ તરીકે લેવામાં આવે છે. કોઈ પણ એક વર્ષ છે તે આપણને દાખલાની અંદર કોઈ પણ એક વર્ષ આપણને ફિક્સ આપી દીધું હોય છે કે એ વર્ષને આપણે સૂચકાંક લેવાનો છે. તો એ વર્ષ જે છે એ આપણા માટે શું કહેવાય છે? પ્રામાણ્ય વર્ષ પણ કહેવાય અથવા તો આધાર વર્ષ, કે તેને આધારે આપણે બીજા વર્ષોનો છે તે સૂચકાંક મેળવવાનો છે. તો તે અચલ આધારે અચલ આધારે સૂચકાંક મેળવવા માટેનું સૂત્ર છે આપણું ચાલુ વર્ષની ચલ કિંમત, એટલે કે જે વર્ષની આપણે શોધવાની છે તેની ચલ કિંમત છેદમાં આપણને જે આધાર વર્ષ જે આપેલું છે તે વર્ષની ચલ કિંમત અને તેને ગુણ્યા સો. એમાં પી વન એટલે થશે ચાલુ વર્ષ અને પી ઝીરો એટલે થશે આધાર વર્ષ, કે આપણને જે આધાર વર્ષ આપ્યું હોય તેને આધારે આપણે જે શોધ કરવાની છે, જે આપણે સૂચકાંક મેળવવાનો છે તેને આપણે આધાર વર્ષ તરીકે લઈશું. તો સૌપ્રથમ આપણે એક ઉદાહરણ દ્વારા તેની માહિતી સમજીએ, ત્યારબાદ આપણે એક બે દાખલાની ચર્ચા પણ આજના વિડીયોની અંદર આપણે કરવાના છે. એમાં જોઈએ કે ભાઈ એક કોઈ એક વિસ્તારમાં ઘઉંના જથ્થાબંધ ભાવની માહિતી નીચે પ્રમાણે છે. તે પરથી વર્ષ બે હજાર પાંચ, કોને વર્ષ બે હજાર પાંચને આધાર વર્ષ તરીકે લઈ બાકીના વર્ષો માટે છે આપણે વસ્તુના ભાવનો સૂચકાંક તૈયાર કરવાનો છે. અને ઘઉંના વર્ષ બે હજાર તેરના ભાવમાં થયેલો ટકાવારી વધારો પણ આપણે જણાવવાનો છે. તો સૌપ્રથમ આપણને બે હજાર પાંચને આપણો આધાર વર્ષ લેવાનું છે. તો બે હજાર પાંચની જે કિંમત છે, બે હજાર પાંચની કઈ છે તો કે સોળસો ને પચાસ, તો આ કિંમત છે તેને આપણે ધ્યાનમાં રાખીશું. તો સૌપ્રથમ આપણે બે હજાર પાંચનું શોધીએ તો તો કે સોળસો પચાસ ચાલુ વર્ષની કિંમત શું થશે? ચાલુ વર્ષની કિંમત સોળસો પચાસ, આધાર વર્ષની કિંમત એ કેટલી છે? સોળસો પચાસ, તો તેને ગુણ્યા સો, એટલે પેલામાં જવાબ શું આવશે? તો કે સો. ત્યારબાદ સોળસો નેવું કેટલા છે? ચાલુ વર્ષની કિંમત સોળસો નેવું, તેના છેદમાં સોળસો પચાસ, તેને ગુણ્યા સો, એટલે શું થશે? એકસો બે પોઈન્ટ બેતાલીસ. ત્યારબાદ સત્તરસો ત્રીસના છેદમાં સોળસો પચાસ, તેને ગુણ્યા સો, સત્તરસો પચાસના છેદમાં સોળસો પચાસ, તેને ગુણ્યા સો, અઢારસો દસના છેદમાં સોળસો પચાસ, તેને ગુણ્યા સો, અઢારસો સિત્તેર છેદમાં સોળસો પચાસ, તેને ગુણ્યા સો, ઓગણીસોના છેદમાં સોળસો પચાસ, તેને ગુણ્યા સો, અને ઓગણીસો પચાસના છેદમાં સોળસો પચાસ, તેને ગુણ્યા સો. એ ખાલી આપણે એક જસ્ટ ઉદાહરણ જોયું છે કે જે ઉદાહરણ દ્વારા આપણને એટલી ખબર પડે કે ભાઈ જે આધાર વર્ષ છે તે દરેક વર્ષમાં છે એ આપણે સરખું રહેશે, તે છેદમાં સોળસો પચાસ સોળસો પચાસ ચાલુ વર્ષની કિંમત સાથે, કોની કિંમત સાથે? ચાલુ વર્ષની કિંમત સાથે આધાર વર્ષની કિંમતનો ભાગાકાર કરવામાં આવશે અને તેને ગુણ્યા સો. તો આવી રીતે આપણને છે તે સૂચકાંક મળે છે. એમાં આપણને કીધું છે કે બે હજાર તેરમાં કેટલો વધારો થયો? તો કે બે હજાર તેરમાં ટોટલ માપ તમને આપેલું છે એકસો અઢાર પોઈન્ટ અઢાર. તો ટકાવારી માપ કેટલું વધારે થયું? તો કે સો ઉપરનું હોય તે આપણો વધારો થયો કહેવાય. તો અઢાર પોઈન્ટ અઢાર કેટલું થશે? અઢાર પોઈન્ટ અઢાર નો છે એ વધારો થયો છે. તો આપણે આ રીતે આપણે અચલ આધારે સૂચકાંક છે તે મેળવી શકીએ. એમાં જોઈએ આપણે દાખલા નંબર એક આપણને કે ભાઈ એક શહેરના કારખાનામાં કામ કરતા કામદારોના જૂથની વર્ષ બે હજાર આઠ અને બે હજાર પંદરની આપણને માહિતી આપેલી છે. આપણે આધાર વર્ષ છે તે બે હજાર આઠને લેવાનું છે. કોને આધાર વર્ષ લેવાનું છે? બે હજાર આઠને. તો બે હજાર આઠની કિંમત કઈ છે વિદ્યાર્થી મિત્રો? તો કે બસો ને પંચોતેર. કેટલી છે? બસો ને પંચોતેર. તો હવે આપણને ખબર પડી ગઈ છે કે આધાર વર્ષ છે તે આપણું દરેકના છેદમાં જશે, એટલે કિંમત સરખી કઈ રહેશે? બસો ને પંચોતેર. જ્યારે આ બધાના છેદમાં છે આપણે બસો પંચોતેર મૂકતા જવાના છે, તેને ગુણ્યા સો. તો આપણે જોઈએ, પેલા આપણે કિંમતો મૂકતા જઈએ કે ભાઈ અહીંયા બસો પંચોતેર છે તો બસો ને પંચોતેરના છેદમાં તો કે આધાર વર્ષની કિંમત એ બસો પંચોતેર, તેને ગુણ્યા સો. એટલે આનો જવાબ શું આવશે? તો કે સો. આપણે પેલા મૂકતા જઈએ, પછી આપણે બધાના જવાબો છે તેની આપણે ગણતરી પણ કરતા જઈએ. હવે જોઈએ આપણે ચાલુ વર્ષની તો કે બસો ને ચોર્યાસી શું આપેલી છે? બસો ને ચોર્યાસી. છેદમાં કોને રાખવાના છે? તો કે બસો ને પંચોતેર. તો બસો ને પંચોતેર તેને ગુણ્યા સો. ત્યારબાદ બસો નેવ્યાસી, તો બસો ને નેવ્યાસી છેદમાં કોને રાખવાના છે? તો કે સાહેબ બસો ને પંચોતેર, તેને ગુણ્યા આપણે શું કરશું? તો કે સો. રાઈટ? કેમ કે આપણે છેદમાં આધાર વર્ષની કિંમત જ આપણે મૂકવાની છે. એટલે બસો ને ત્રાણું, બસો ત્રાણું છેદમાં કેટલા આવશે? તો કે સાહેબ બસો ને પંચોતેર, એને ગુણ્યા સો. ત્યારબાદ બસો સત્તાણું છે, એટલે બસો ને સત્તાણુંના છેદમાં બસો ને પંચોતેર, તેને ગુણ્યા સો. ત્યાર પછી ત્રણસો ને તેર છેદમાં બસો ને પંચોતેર, તેને ગુણ્યા સો. ત્યારબાદ ત્રણસો ને અઠ્યાવીસ, તો ત્રણસો ને અઠ્યાવીસ તેને તો કે બસો ને પંચોતેર અને ગુણ્યા સો. તેના પછી ત્રણસો ને પિસ્તાલીસ, તો ત્રણસો અને પિસ્તાલીસ તેને ભાગ્યા બસો ને પંચોતેર, એને ગુણ્યા સો. ચાલો આપણે પેલા આપણે કિંમતો બધી મૂકી દીધી છે કે ભાઈ બસો ચોર્યાસી છે તો બસો ચોર્યાસી ના છેદમાં બસો પંચોતેર ગુણ્યા સો. તો હવે આવી રીતે આપણે છે એ મેળવતા જાય કે સૌ પ્રથમ આપણે જોઈશું કે ભાઈ બસો ને ચોર્યાસી, તો બસો ચોર્યાસી ભાગ્યા બસો ને પંચોતેર એને ગુણ્યા સો, એટલે શું આવશે? તો કે એકસો ત્રણ પોઈન્ટ સત્યાવીસ. તો અહીંયા આપણે જવાબ લખશું એકસો ત્રણ પોઈન્ટ સત્યાવીસ. ત્યારબાદ આપણે બીજું જોઈએ તો કે બસો નેવ્યાસી કિંમત આપેલી છે ભાગ્યા બસો ને પંચોતેર આપણી શું આપેલી છે? તો કે આધાર વર્ષ આપેલો છે, તો તેને ગુણ્યા સો કરીએ એટલે એકસો પાંચ પોઈન્ટ ઝીરો નવ, એકસો પાંચ પોઈન્ટ ઝીરો નવ.
એકસો પાંચ પોઈન્ટ ઝીરો નવ. ત્યારબાદ આપણે કરીએ તો બસો ને ત્રાણું તેને ભાગ્યા બસો ને પંચોતેર એને ગુણ્યા સો, તો થશે એકસો ને છ પોઈન્ટ પંચાવન. ચોપન આવે છે પણ પાછળ પાંચ છે એટલા માટે, એટલે એકસો છ પોઈન્ટ પંચાવન. ચાલો, ત્યારબાદ બસો ને સત્તાણું ભાગ્યા બસો ને પંચોતેર તેને ગુણ્યા સો, એટલે જવાબ આવશે એકસો ને આઠ. શું આવશે? એકસો ને આઠ. ત્યારબાદ ત્રણસો તેર ભાગ્યા બસો ને પંચોતેર, ત્રણસો તેર ભાગ્યા બસો ને પંચોતેર તેને ગુણ્યા સો, એટલે શું થશે? એકસો તેર પોઈન્ટ બ્યાસી, એકસો તેર પોઈન્ટ બ્યાસી. ચાલો, તેના પછી ત્રણસો ને અઠ્યાવીસ ભાગ્યા બસો ને પંચોતેર ગુણ્યા સો, તો શું થશે? એકસો ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ, એકસો અને ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ. કેટલા આવશે? એકસો ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ. ત્યારબાદ આપણે જોઈએ ત્રણસો પિસ્તાલીસ ભાગ્યા બસો ને પંચોતેર તેને ગુણ્યા સો, તો કેટલા થશે? એકસો ને પચીસ પોઈન્ટ પિસ્તાલીસ, એકસો ને પચીસ પોઈન્ટ પિસ્તાલીસ. તો આવી રીતે આપણને છે કે આધાર વર્ષ આપણે શું આપેલું હતું? બે હજાર અને આઠ. આધાર વર્ષ આપણને બે હજાર આઠની કિંમત કઈ આપેલી હતી? બસો ને પંચોતેર. તો બધા જ ના છેદમાં આપણે બસો ને પંચોતેર ચાલુ વર્ષની કિંમતના છેદમાં આધાર વર્ષની કિંમત તેને ગુણ્યા આપણે સો, એટલે આ રીતે આપણને છે તે આપણને સૂચક આંક છે એ મળશે. કેનો? તો કે અચલ આધારની રીતે. કઈ આધારની રીતે? અચલ આધારની રીતે આપણને સૂચક આંક મળે. કંઈ કરવાનું નથી, ખાલી ચાલુ વર્ષની કિંમત એટલે શું થશે? પી વન છેદમાં આધાર વર્ષની કિંમત એટલે કઈ થશે? પી ઝીરો, તેને ગુણ્યા આપણે શું કરવાના છે? તો કે સો. ખાલી એટલી વસ્તુ કરતી જવાની છે, એટલે આપણી સામો છે એ આપણને જવાબ મળે છે. આ એક દાખલાની આપણે સમજ, કેમ કે આની અંદરમાં બધા જ આંકડા છે તમને પૂર્ણાંકમાં આપેલા છે. જ્યારે પોઈન્ટમાં આંકડો આપેલો હોય ત્યારે પણ પ્રોસેસ બધી આવી જ રીતે કરવાની છે. તો જોઈએ દાખલા નંબર હજી આની સિવાયનો હજી એક દાખલો જોઈએ કે એક શહેરની ખાંડના છૂટક ભાવ અંગેની માહિતી તમને આપેલી છે. બે હજાર આઠને તમારે આધાર વર્ષ લેવાનો છે, તો બે હજાર આઠને તમે આધાર વર્ષ લ્યો તો કઈ આવશે કિંમત? અઠ્યાવીસ. કઈ કિંમત આવશે? અઠ્યાવીસ. તો આ અઠ્યાવીસ છે એ તમારું આધાર વર્ષની કિંમત છે. તો હવે આપણને ખબર છે કે ડાયરેક્ટ પેલામાં તમે સો મૂકી દો તો એ ચાલશે. કેમ? તો કે સાહેબ જે ચાલુ વર્ષની કિંમત છે તે જ આપણું આધાર વર્ષ છે, જે ચાલુ વર્ષ છે તે જ આપણું આધાર વર્ષ છે, તો તેની કિંમત તો સો આવી ગઈ. ત્યારબાદ આપણે જોઈએ કે અઠ્યાવીસ પોઈન્ટ પચાસ, અઠ્યાવીસ પોઈન્ટ પચાસ છેદમાં અઠ્યાવીસ તેને ગુણ્યા સો, જોતા જ જઈએ આપણે એક સાથે. અઠ્યાવીસ પોઈન્ટ પચાસ એને ભાગ્યા અઠ્યાવીસ એને ગુણ્યા સો, એટલે કેટલા આવશે? એકસો એક પોઈન્ટ ઓગણએંસી, એકસો એક પોઈન્ટ ઓગણએંસી. રેડી? ચાલો, ત્યારબાદ આપણે જોઈએ કે હવે શું આપેલું છે? તો કે ઓગણત્રીસ પોઈન્ટ પચાસ, તો ઓગણત્રીસ પોઈન્ટ પચાસ છેદમાં અઠ્યાવીસ તેને ગુણ્યા સો. ચાલો, તો એમાં જોઈએ આપણે ઓગણત્રીસ પોઈન્ટ પચાસ તેને ભાગ્યા અઠ્યાવીસ તેને ગુણ્યા સો, એટલે શું આવશે? એકસો પાંચ પોઈન્ટ છત્રીસ, એકસો અને પાંચ પોઈન્ટ છત્રીસ. ત્યારબાદ ત્રીસ, ત્રીસના છેદમાં અઠ્યાવીસ તેને ગુણ્યા સો. ત્રીસ ભાગ્યા અઠ્યાવીસ એટલે ત્રીસ ભાગ્યા અઠ્યાવીસ તેને ગુણ્યા સો, એટલે જવાબ શું આવશે? એકસો સાત પોઈન્ટ ચૌદ, એકસો અને સાત પોઈન્ટ ચૌદ. ચાલો, ત્યારબાદ એકત્રીસ એટલે શું થશે? એકત્રીસ છેદમાં અઠ્યાવીસ તેને ગુણ્યા સો. ચાલો, તો એકત્રીસ એને ભાગ્યા અઠ્યાવીસ તેને ગુણ્યા સો, એટલે કેટલા આવશે? તો કે એકસો દસ પોઈન્ટ એકોતેર, એકસો અને દસ પોઈન્ટ એકોતેર. ચાલો, ત્યારબાદ બત્રીસ કોણ આવેલા છે? બત્રીસ તેને ભાગ્યા અઠ્યાવીસ તેને ગુણ્યા સો. ચાલો, તો બત્રીસ ભાગ્યા અઠ્યાવીસ તેને ગુણ્યા સો, એટલે એનો જવાબ આવશે એકસો ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ, એકસો અને ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ. ચાલો, અઠ્યાવીસ આવે છે, પણ અઠ્યાવીસ પછીનો જે આંકડો, આઠ પછીનો આંકડો જે પાંચ કે પાંચ કરતાં મોટો હોય તો તેમાં આપણે એક આંક છે તે પ્લસ કરીએ છે. ત્યારબાદ ચોત્રીસ, ચોત્રીસના છેદમાં કેટલા આવશે? તો કે અઠ્યાવીસ તેને ગુણ્યા સો. ચાલો, તો ચોત્રીસ એને ભાગ્યા અઠ્યાવીસ તેને ગુણ્યા સો, એટલે કેટલા થશે? એકસો એકવીસ પોઈન્ટ એકસો ને એકવીસ પોઈન્ટ કેટલા છે? તો કે તેતાલીસ. ચલો, તેના પછી છત્રીસ ભાગ્યા અઠ્યાવીસ શું થશે? છત્રીસ એને ભાગ્યા અઠ્યાવીસ તેને ગુણ્યા સો. ચાલો, તો અઠ્યાવીસ તેને ગુણ્યા સો એટલે કેટલો જવાબ આવશે? એકસો અઠ્યાવીસ પોઈન્ટ સત્તાવન, એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ સત્તાવન.
જેમ આપણે ઉદાહરણની અંદર આપણે સમજ્યા હતા કે કેમાં કેટલો ટકાવારી ફેરફાર વધારો થયો છે, તો આ વિડીયોની અંદર આપણે એમ કેવું હોય કે બે હજાર પંદરમાં કેટલો વધારો થયો છે, તો બે હજાર પંદરનો જવાબ કેટલો છે? એકસો અઠ્યાવીસ પોઈન્ટ સત્તાવન. તો સો ઉપરનો જેટલો આંકડો છે તે વધારો થયો છે. તો આપણે અઠ્યાવીસ પોઈન્ટ સત્તાવન ટકા જેટલો વધારો છે એ આપણે કહી શકીએ છે. તો આજના વિડીયોની અંદર આપણે જે અચલ આધારે જે સૂચકાંક મેળવવાનો હતો તે આપણે અચલ આધારની રીતનું સૂચકાંકનું એક ઉદાહરણ, ત્યારબાદ આધાર વર્ષ કઈ રીતે પસંદ કરવું તે, ત્યારબાદ અચલ આધારના આપણે બે દાખલા છે તે આ વિડીયોની અંદર સમજ્યા છે. તો વિડીયોને અંત સુધી નિહાળો અને વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો પહોંચી શકે તે રીતે શેર કરો. ધન્યવાદ.